મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો ગુજરાતની અંદર 20એક જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો, જેમાં સૌથી વધુ વરસાદ અમરેલી જિલ્લાની અંદર જોવા મળ્યો હતો. અહીંયા તમે આંકડા પણ જોઈ શકો છો. વહેલી સવારે મિત્રો ઉત્તર ગુજરાત, સોરી, દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે મિત્રો બપોર પછી મિત્રો આદરનો વરસાદ છે અમરેલી જિલ્લા, ગીર સોમનાથ, ધોરાજીની અંદર તેમજ આજુબાજુના વિસ્તારોમાં જે આપણે આગાહી આપેલી હતી તે પ્રમાણે વરસાદ જોવા મળ્યો. સૌથી મોટી અપડેટ એ છે કે ખાસ કરીને રાજસ્થાનમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, એટલે કે ભારતીય હવામાન વિભાગે સત્તાવાર રીતે મિત્રો ચોમાસાના વિદાયને લઈને જાહેરાત કરી દીધી છે. સ્ટેપ બાય સ્ટેપ મિત્રો ચોમાસું આગળ વિદાય લેતું હોય છે. આપણે જણાવી દેવી કે ચોમાસું વિદાય છે એ કયા આધારે લેતી, તો એના ત્રણ પરિબળો છે હવામાન વિભાગે આજે જણાવ્યા છે. પેલું પરિબળ એ છે કે આ વિસ્તારમાં એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બને, એટલે કે આપણે જે ચોમાસું બનતું હોય આવી રીતે Vavazodu બનતું હોય, પણ ઊંધું Vavazodu બને તો સમજી લેવાનું કે આ વિસ્તારમાંથી હવે વરસાદ નહીં આવે. બીજો નોમ છે એ હતો મિત્રો કે ખાસ કરીને સતત 5 દિવસ સુધી એ વિસ્તારમાં વરસાદ ન પડે તો પણ મિત્રો ખાસ કરીને ચોમાસું વિદાય લેવાના સંકેત મળી રહેતું હોય. અને ત્રીજું મિત્રો ખાસ કરીને કે એની હવા છે એ હવા ચેન્જ થઈ જતી હોય તો મિત્રો ચોમાસું વિદાય લેતી હોય. તો રાજસ્થાનમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, તો ગુજરાતમાંથી ચોમાસું વિદાય ક્યારે લેશે, ક્યારે તેની સત્તાવાર રીતે જાહેરાત થઈ શકે છે, આજના વિડીયોમાં વાત કરવાના છીએ. સાથે સાથે ફરી એક વખત વરસાદને લઈને નવી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, તો તેને લઈને પણ વાત કરવાના છીએ. સાથે સાથે નવરાત્રિની અંદર વરસાદને લઈને મોટી આગાહી ફરી એક વખત કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં પણ Vavazodu બની ગયું છે, તો આને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો આપણે ખાસ કરીને જોવા જઈએ તો સંપૂર્ણ આખે આખી નવરાત્રિ વરસાદ રહેવાનો અને તેનું મુખ્ય કારણ એ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાં જોરદાર સિસ્ટમ બની છે અને આ જોરદાર સિસ્ટમ અહીંયા તારીખ સાથે પણ તમે જોઈ શકો છો 28 તારીખ છે. એટલે કે આપણે વિડીયોની શરૂઆત છે 28 તારીખથી કરીએ છીએ, પરંતુ આજે મિત્રો 15 તારીખ છે અને અગાઉથી જ મિત્રો આગાહી આપી દીધી છે કે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. પરંતુ ગઈકાલે જાફરાબાદની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો. આજે પણ બપોર પછી એ જ રીતે લોકલ વેધર સિસ્ટમને કારણે છૂટાછવાયા વિસ્તારમાં લકી ડ્રોની જેમ ઘણા ખરા વિસ્તારમાં વરસાદ પડી શકે છે અને પાણ થાય તેવો મિત્રો વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ પડે, જો કે આદરનો વરસાદ પડતો હોય બપોર પછી વરસાદ જોવા મળશે. આવી મિત્રો હળવી વરસાદની આગાહી છે એ કઈ તારીખ સુધી છે, તો 16 તારીખ તમે જોઈ શકો છો, 17 તારીખ જોઈ શકો છો, 18 તારીખ જોઈ શકો છો. 18 તારીખથી ધીમે ધીમે વરસાદનું જોર મિત્રો વધશે, એટલે કે હજુ પણ વરસાદનું જોર છે એ વધવાનું છે.
18 તારીખ પછી ખૂબ જ મોટી આગાહી છે અને 19 તારીખે તમે જોઈ શકો છો ગુજરાતના લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી છે. જોકે ભારેથી અતિ ભારે વરસાદ નથી, પરંતુ ખેતર બારા પાણી નીકળી જાય, ગામ બારા પાણી નીકળી જાય આવો વરસાદ છે જોવા મળશે. અતિ ભારે વરસાદની આગાહી ક્યારે છે? તો 20 તારીખથી અહીં તમે જોઈ શકો છો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. 21 તારીખે પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના ઘણા ખરા ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળે છે. અને સાથે સાથે મિત્રો 23 તારીખે આપણું પહેલું નોરતું શરૂઆત થઈ રહ્યું છે. તો પહેલાં નોરતે પણ તમે જોઈ શકો છો ધીમે ધીમે વરસાદી માહોલ એક્ટિવ થઈ રહ્યો છે. તો ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ભારે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. અને હવે મિત્રો વાત કરીએ સાયક્લોનને લઈને, તો અહીં તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર ખાસ કરીને 25 તારીખની આસપાસ એક Vavazodu બની રહ્યું છે અને આ Vavazodu સીધું જ મિત્રો ગુજરાત તરફ આવી રહ્યું છે. ત્યાં સુધી મિત્રો વરસાદ હવે મિત્રો બંધ થવાનો નથી. દરરોજ ને દરરોજ નવા વિસ્તારમાં લકી ડ્રોની જેમ જુદા જુદા વિસ્તારોની અંદર વરસાદ પડશે. અમુકમાં સતત 2 દિવસ પણ વરસાદ પડે, અમુક 3 દિવસ વરસાદ પડે, અમુક વિસ્તારમાં વરસાદ ન પણ પડે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ પડશે. પરંતુ ખાસ કરીને 28 તારીખની આસપાસ આ મોટું Vavazodu તમે સાયક્લોન જોઈ શકો છો અને આ સાયક્લોનને કારણે ઘણા ખરા વિસ્તારોની અંદર ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ છે એ આગામી સમયની અંદર જોવા મળવાનો છે. અને તે મિત્રો એકદમ નીચલા લેવલે બન્યું છે, એટલે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ડાયરેક્ટ મિત્રો ગુજરાત તરફ આવે તેવી પણ શક્યતા છે. તો મિત્રો અહીં તમે જોઈ શકો સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે તેવી હાલ મિત્રો સંભાવના નથી. જોકે કચ્છમાંથી વિદાય છે ચોમાસું ઝડપથી લઈ લે તેવી શક્યતા છે, એટલે કે ગુજરાતમાં તેની શરૂઆત થઈ જશે. પરંતુ સમગ્ર ગુજરાતમાંથી, સૌરાષ્ટ્રમાંથી, અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટમાંથી ચોમાસું વિદાય લેવામાં હજુ પણ મિત્રો આ મહિનો પૂરો થઈ જાય તેવી શક્યતા જોવા મળી રહી છે. તો ફરી એક વખત વરસાદના નવા રાઉન્ડ માટે, ભારે રાઉન્ડ માટે તૈયાર થઈ જાવ. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.